આરોપીની ધરપકડ કરવામાં આવી આરોપી અને કેટલો મુદ્દા બાકી છે. તારીખ ફેબ્રુઆરી ના રોજ લગભગ આસપાસ મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જય ભવાની જ્વેલર્સની દુકાનમાં ચાર હજારના હિસાબમાં ઘૂસી જઈ અને પિસ્તોલ તથા બતાવી અને અંદાજે 11 રૂપિયાની ચાંદીના અને મોબાઈલ ફોનની લૂંટનો બનાવ બન્યો હતો આ બનાવ કોણ છે અને આરોપીને કાઢવા માટે અલગ અલગ ટીમો બનાવી અને સીસીટીવી ફૂટેજ હોટલ ચેકિંગ વાહન ચેકિંગ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપીઓની તપાસમાં હતા અ ગઈકાલે રાત્રિના અમારી ક્રાઈમ ટીમના પીએસઆઈ તથા

સુંદર સિંહ અર્જુન સિંહ રાજુ અને બલવીર સિંહ લક્ષ્મણ સિંહ રાવત આ ત્રણ સમૂહની ધરપકડ કરવામાં આવી છે છે બન્ને કોઈ આ ગુનાની અંદર સામેલ છે એવો મુખ્ય આરોપી છે એ આ સિંહ ગુમાન સિંહ રાવત કરીને છે એને આ પ્લાન જે છે એ તેના સાથી મિત્રો જે અહિયાં અમદાવાદ ના જુદા જુદા કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજૂરી કામ કરતા પોતાના ભેગા કરી અને પ્લાન કરેલો હતો ઓગણીસ ફેબ્રુઆરી એ નિકોલ એક બાઇક ની પેલા ચોરી કરેલી અને જે દિવસે બનાવ એકવીસ તારીખે એ દિવસે સવારે એક એક્ટિવા પણ ચોરી કરેલી હતી અને કુલ પાંચ નવા આઠ આરોપીઓ સંડોવાયેલા છે જે પૈકી ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપી આ જે ગુનાનો જે મુખ્ય આરોપી જે છે તે ગિરદાનસિંહ જે છે આપેલો છે પકડાયેલો છે તે એના પ્લાનિંગ મુજબ એને છેલ્લા પાંચ દિવસથી એ રેકી કરતો હતો અને એ રેકી દરમિયાન એને આ રાત્રિના સમયે આ જે જ્વેલર્સની શોપ છે ત્યાં એકલો જ માલિક બેઠો હોય છે એ રીતના જગ્યા નક્કી કરી અને એને પ્લાનિંગ કરીને આ લૂંટને અંજામ આપેલ છે સાહેબ જ્વેલર્સના કોઈ કર્મચારી સંડોવણી અંદર ના હજી સુધી કોઈ એવી વિગત બહાર આવી નથી